તકડી હલાવવા માંગુ છું.
હલાવવા તો હું એ માંગુ છું.
તને હલાવતા આવડે છે?
એકવાર મોકો તો આપ, પછી ખબર પડે.
તો મને હલાવતા શીખવાડીશ?
હા, પણ શીખવાડતા શીખવાડતા અડવું પડે.
એ તો મારા બાપને પૂછવું પડે.
જો આપણે પરણેલા પતિ પત્ની છીએ, અડવાની બાબતમાં હવે બાપને પૂછવાની જરૂર નહીં. અને તું પૂછવા જઈશ ને તો એ તારો બેવડો બાપ છે ને ના જ પાડશે. માટે પૂછ્યા વગર જ શીખવા માંડ.
શીખવાડતા કેટલું અડીશ?
હવે એકવાર અડવાનું શરૂ કર્યા પછી નક્કી નહીં.
પણ હું ના પાડું ત્યારે બંધ હો.
અરે પણ હું એવું સરસ અડીશ, એવું સરસ અડીશ કે તને એમ થાય કે અડ્યા જ કરે, અડ્યા જ કરે.
એમ તો શીખવાડ.
હા, અંદર આવતી રે.
હાલ.
હા, જો હું પેલા બેસું પછી તું અંદર આવીને બેસ. હા, આવતી રે હો. હા, બહુ ડાઈ છકડી બેવડાના પેટની. હા, મજાની આવતી રે હો. હજી ઓરી આવ ને, હજી ઓરી આવ ને. હા બસ, હવે લાવ તારો હાથ. લે, આ વચમાંથી પકડ.
અરે પણ આ શું છે?
એ હલાવવાની ચાવી છે, ફેરવ.
છે ને તો તને ચીરીને હું મીઠું ભરીશ.
બહુ કઠણ છે.
અરે પણ એ તો
ચાલ આગળ થા.
હવે તું શું ચીરીને મીઠું ભરવાનો હતો? અરે ભગવાન કરશે ને તો હવે તો એનો ખોળો ભરાઈ જશે. આજ અડવાનું મુહૂર્ત તો કરી લીધું, હવે મધુ રજનીની તૈયારી કરું. ઓ હો હો હો, ઓહો હો હો હો, ક્યાં હાલ્યા ગોરી?
અરે આ લગન થયા ને આટલા વરસ થયા તોય છોકરા ન થયા, એટલે રોજ જઈએ છે ત્યાં પૂજા કરવા
હા હા હા, તે હમણાં કોની પૂજા આદરી છે? ઓ
હનુમાનજીની.
અરે ખોટા ધક્કા ખામા, આ દેવ ડેરા મેલીને હનુમાનજીની ઠેસે ચડમાં.
અરે પણ એમાં તમને શું વાંધો છે?
મને વાંધો નથી, વાંધો તો હનુમાનજીને હશે.
કેમ?
કેમ શું? અરે ઈ બાલ બ્રહ્મચારી બાઈ માણસનું મોઢું જુએ ને તોય પોતાનું મોઢું ફેરવી જાય એવા દેવ. એની પાસે તું છોકરા માગે ને તો પાટું જ મારે ને, તને રહી ગયું હોય ને તોય પડી જાય, સમજીને?
તો હવે મારે શું કરવું?
અરે પૂજી પૂજીને પાણા એટલા દેવ કરવાને બદલે હાલ મારા ભેગી ડાક્ટર પાસે.
ડાક્ટર પાસે?
એ છકડી, એ છકડી, હવે તો તને ડાક્ટર સાહેબની સલાહ બરાબર સમજાઈ ગઈ ને? ચાલ હવે.
સમજી તો ખરી, પણ આમાં તો મારી પવિત્રતા ખંડિત થવાની બીક લાગે છે. હું જ્યારે કુંવારી હતી ને ત્યારે કોઈનો હાથ નથી અડવા દીધો.
અરે પણ ઈ તો તું કુંવારી હતી ત્યારની વાત છે. અરે ક્યાં ભાગી? હવે પરણ્યા પછી કઈ ના હાલે. હવે તો હું તને આંખે આંખીને અડીશ.
અરે મારા બાપને ખબર પડશે ને તો મને ચીરીને મીઠું ભરી દેશે.
હવે મીઠું કઈ એટલું સસ્તું નથી. અરે એક મરચું ચીરીને મીઠું ભરવું હોય ને તોય લોકોની આ મોંઘવારીમાં રાડ ફાટી જાય છે. તો તારો બાપ તને આખી આખી ચીરીને કોથળો એક મીઠું ભરે ને તો ઈ પોતે ચીરાઈ જાય, સમજી? માટે કોઈ પણ જાતની બીક રાખ્યા વગર ડાક્ટરે સમજાવ્યા પ્રમાણે તૈયાર રહેજે. હું ગમે ત્યારે પરણ્યાની પેલી રાત ઉજવી નાખીશ. મારે ચકડાનું મોડું થાય છે.
હે ભગવાન, બહાર ગામથી ઝટ મારા બાપુને મોકલ અને મને આ છગન છકડીથી બચાવ.
સાંભળ દીકરી, હું તારો બાપ ચમન ચોકડી હવે આવી ગયો. એ તને આખે આખી હું તારા રૂવાળાને નહીં અડકી શકે. જ્યાં સુધી આ મારી છકડી ન ચલાવે ને ત્યાં સુધી હું એનો ઘર સંસાર ચાલવા દેવાનો નથી. હું રોજ રાતે ઓટલી પર બેઠો બેઠો પોટલી પીશ અને ચોકી પેરો ભરીશ. તું જરાય બીક રાખીશ માં.
પણ બાપુ, બીક તો હમણાં હમણાં લાઈટ જાય છે ને ત્યારે લાગે છે.
કેમ?
આ તમારા જમાઈ છે ને, અંધારામાં મારું બાવડું પકડીને હાથમાં ધોકા બેટરી પકડાવી દે છે.
હા, આવડી મોટી ધોકા બેટરી એ તારા હાથમાં દે છે? હા, આવડી નાની ધોકા બેટરી દેતા એના બાપનું શું જાય છે?
પછી આવડી નાની મને ના ફાવે ને.
હે, જો સાંભળ, હવે તારે છે ને જમાઈની આ ધોકા બેટરી રાખવાની જરૂર નથી. તું આગળ થા, હાલ મારી હારે હાલ. લે આ પપુડી રાખ.
અરે પણ આ તો ભોપું છે.
મોટું હોય એને ભોંપું કહેવાય, નાનું હોય ને એને પપુડી કહેવાય. તારે એનો અવાજ સાંભળવો છે? કેટલો તીણો છે છે ને? ગમે તેટલા દૂર બેઠા હોય ને તોય એનો અવાજ સંભળાય. એટલે હવે જયારે છે ને હવાર, બપોર, હાથના કે રાતના ગમે ત્યારે છગન તને અડવા આવે ને ત્યારે તારે આ પપુડી વગાડવાની. એટલે છે ને હું હાજર થઈ જઈશ ને ચકતા ચક્કા છૂટી જશે.
પણ આ રાખું ક્યાં?
જાગતા છે ને ઘરે બાંધજે અને રાતના હુતી વખતે છે ને તે પકડીને સૂઈ જજે. હા, અને જેવી તું પીપુડી વગાડીશ ને કે હું હાજર. અત્યારે છે ને હું ઓટલી પર બેઠો બેઠો પોટલી પીવું છું. હા, પીપુડી વાગી, છગરીયો આવ્યો લાગે છે. તારી તો આ તો ઊંઘે છે.
ઉતારી નાખ્યો. સાલું શું થવા બેઠું છે કઈ ખબર નથી પડતી. આજે આમ કેમ થાય છે? આવું કોઈ દાડો થતું નથી. ઓરડામાં કોઈ નથી તો એ છકડીએ પપુડી વગાડી શું કામ?
છકડીને ઊંઘમાં પપુડી વગાડવાની ટેવ છે.
હા, કોણ બોલ્યું? હા, કોણ બોલ્યું? મને લાગે છે હું જ બોલ્યો. કોઈ નથી બોલ્યું. આ વખતે તો એ જોરથી પપુડી વગાડે ને તો જ અંદર જાઉં. આ પોટલી જેવું શું? ભરેલી પોટલી તો મેં પીધું શું? ના, મને લાગે છે કે પીવાનો ટેમ થઈ ગયો છે અને મેં પીધું નથી ને એટલે પીપુડી વાગવાનો વેમ થાય છે. પીપુડી નથી વાગી, પીપુડી નથી વાગી, પરમ વેમ. આ વખત તો ખરેખર છકડીએ પીપુડી વગાડી લાગે છે. ઓલા છગનિયાની ખેર નથી. આ તને નહીં છોડો છગનિયા, તારી ખેર નથી હવે. ઓલા છગન, અરે છગન, છગડી, આ પીપુડી તે વગાડી?
ના ના, હું તો ઊંઘું છું. મારા નસકોરા સાંભળ્યા હશે, જોરથી બોલે છે ને.
તારા નસકોરા પીપુડીની જેમ ટીણા બોલે છે. અરે એમ જતું નથી. કમાલ થઈ ગઈ, ગજબ થઈ ગયો, ટેમ થઈ ગયો ને મેં પીધું નથી ને એટલા માટે એના નસકોરા છે ને એ પીપુડી જેવા સંભળાય છે. આ નાની પોટલી આવડા મોટા પોટલા જેવી દેખાય છે. આજ તો પી નાખવું જ પડશે. હા, ટેમ થઈ ગયો છે પીવાનો. હા, અરે
સસરા, એ સસરીના, ઉઠ, ગયો કામથી.
ભરમ વેમ, પીપુડી નથી વાગી, પીપુડી નથી વાગી.
આ મારો સસરો આજ સુધી પોટલિયું પીતો તો, આજ આખું પોટલું પીવડાવી દીધું. હું તો રે જિંદગીભર ને હું માણ્યા કરું પરણ્યાની પેલી રાત. ચકડી, મારી ચકડી, ચકડી, લે વગાડ તારી પીપુડી. એ ચકડી, પપુડી, અરે છકડી, વાલી છકડી. પરણ્યો ત્યારે જે હાથ પકડ્યો તો એ જ હાથ પકડીને આજ સુધી સંસાર ચલાવ્યો, પણ આજ તો પરણ્યાની પેલી રાત ઉજવી જ નાખીશ. છકડી, વાલી છકડી. અરે હવે આ પપુડી પડતી મેલ ને આ છગનને છાતીએ લગાડ. આવતી રે, આવતી રે, આવતી જ રે, આખે આખી.
નહીં નહીં નહીં, અરે છોડ મને.
છગન, ઓ છગન છકડી વાળા, છગન.
અલ્યા, અડધી રાતે કોણ રાડ્યું પાડે છે?
અરે ચમન કાકા, તમે? અડધી રાત નથી, સવારના 10 વાગ્યા છે.
સવાર પડી ગઈ?
હા, સવાર પડી ગઈ, રાત નથી.
રાત નથી? આ સાલું ટેમસર પીતો નથી ને, એટલે ખબર પડતી નથી કે રાત છે કે દિવસ.
એલા છગન, 10 વાગી ગયા, ચાલો, શિવો યાદ કરે છે.
અરે આજે જરા નિરાંતની નીંદર કરી, ભવ આખાનો ઉજાગરો હતો. તું જા અને શિવાભાઈને કહેજે હું હમણાં જ આવું છું.
ભલે.
હા હા, ઉપર લ્યો સસરાજી, આ તમારી પીપુડી.
પણ મારી છકડીની પીપુડીનો તીણો અવાજ આ બસના ભોંપુ જેવો કેમ થઈ ગયો?
ઈ તો એવું છે ને સસરાજી કે બહુ વાગે ને તો ઝાલરનો અવાજ એ નગારા જેવો થઈ જાય. શું કે છકડી?
હા છગન છકડી વાળા,
હા, કેવી વાગી પીપુડી?
ટેમ સરવાગી.
બરાબર ટેમતર વાગી ને.
મારો ટેમ થઈ ગયો છે.
લે હાલ હાલ, મને લાગે છે કે ભલે શિવો વાટ જોયા કરે, આપણો પાછો ટેમ થઈ ગયો છે. તું કે ચકડી.